છાંદોગ્ય ઉપનિષદના ચોથા અધ્યાયનો 10મો ખંડ એ ભારતીય જ્ઞાન પરંપરાનો એક અત્યંત મહત્વપૂર્ણ અધ્યાય છે. આ ખંડ માત્ર બ્રહ્મવિદ્યાની ચર્ચા નથી કરતો, પરંતુ ગુરુ શિષ્ય પરંપરા, શિષ્યની ધીરજ અને નિષ્ઠાવાન સેવાનું ફળ કેવી રીતે મળે છે તેનું જીવંત ઉદાહરણ પૂરું પાડે છે. ઉપકોસલ કમલાયન, વિરહ, સાધના અને અગ્નિવિદ્યાનો ઉદય. 1. પ્રસ્તાવના, વિદ્યાની પરંપરા અને સાતત્ય. છાંદોગ્ય ઉપનિષદના અગાઉના ખંડોમાં આપણે જોયું કે કેવી રીતે સત્યકામ જાબાલે પ્રકૃતિ અને ગુરુ ગૌતમ પાસેથી બ્રહ્મજ્ઞાન મેળવ્યું. હવે સત્યકામ પોતે એક મહાન આચાર્ય છે. ઉપનિષદના ચોથા અધ્યાયના 10મા ખંડમાં એક નવું પાત્ર પ્રવેશે છે, માઇનસ ઉપકોસલ કમલાયન. ઉપકોસલ એ સત્યકામનો શિષ્ય છે. આ ખંડ આપણને સમજાવે છે કે જ્ઞાન મેળવવા માટે માત્ર બુદ્ધિ જ નહીં, પણ તપ અને સેવા પણ અનિવાર્ય છે. 2. 12 વર્ષની કઠિન પ્રતીક્ષા અને સેવા. ઉપકોસલ કમલાયન સત્યકામ જાબાલના આશ્રમમાં બ્રહ્મચર્યનું પાલન કરવા આવે છે. તે 12 વર્ષ સુધી ગુરુના આશ્રમમાં રહીને વેદનો અભ્યાસ કરે છે અને ગુરુના અગ્નિઓની પરિચર્યા, સેવા કરે છે. તે સમયે પરંપરા એવી હતી કે જ્યારે શિષ્યનું ભણતર પૂર્ણ થાય ત્યારે ગુરુ તેને સમાવર્તન સંસ્કાર આપીને ઘરે જવાની રજા આપતા. સત્યકામે અન્ય શિષ્યોને રજા આપી દીધી, પરંતુ ઉપકોસલને રોકી રાખ્યો. ઉપકોસલે 12 વર્ષ સુધી અગ્નિઓની સેવા કરી હતી, છતાં ગુરુએ તેને દીક્ષા ન આપી. આ એક ગુરુ દ્વારા લેવામાં આવતી શિષ્યની કસોટી હતી. સત્યકામ જોવા માંગતા હતા કે ઉપકોસલમાં જ્ઞાન પ્રાપ્ત કરવાની કેટલી તીવ્રતા છે. 3. ગુરુપત્નીની કરુણા અને ગુરુનું મૌન. ગુરુપત્નીએ જોયું કે ઉપકોસલે વર્ષો સુધી મહેનત કરી છે. તેણે સત્યકામને વિનંતી કરી, ગુણ, હે ભગવન, આ બ્રહ્મચારી દુબળો પડી ગયો છે. તેણે અગ્નિઓની ખૂબ સેવા કરી છે. અગ્નિઓ તેના પર પ્રસન્ન છે. જો તમે તેને જ્ઞાન નહીં આપો તો આ અગ્નિઓ કદાચ તમારી નિંદા કરશે, અર્થાત તમારી મર્યાદા લોપાશે. માટે તેને ઉપદેશ આપો. પરંતુ સત્યકામ જાબાલ કંઈ પણ બોલ્યા વગર આશ્રમ છોડીને યાત્રા પર નીકળી ગયા. આ ઘટના શિષ્ય માટે અત્યંત આઘાતજનક હતી. ગુરુનું આ મૌન એ શિષ્યની અંદર જ્ઞાનની ભૂખ જગાડવા માટે હતું. 4. ઉપકોસલનો શોક અને અગ્નિઓનો સંવાદ. ગુરુના ગયા પછી ઉપકોસલ માનસિક રીતે ભાંગી પડ્યો. તેણે ભોજનનો ત્યાગ કર્યો. જ્યારે ગુરુપત્નીએ તેને ભોજન માટે આગ્રહ કર્યો, ત્યારે ઉપકોસલે હૃદયસ્પર્શી જવાબ આપ્યો, ગુણ્ય માતા, મારા હૃદયમાં અનેક કામનાઓ અને વ્યાધિઓ છે. હું શોકથી ભરેલો છું. જ્યારે મન અશાંત હોય ત્યારે ભોજન કેવી રીતે કરી શકાય? શિષ્યની આ કરુણ દશા અને શુદ્ધ નિષ્ઠા જોઈને જે ત્રણ અગ્નિઓ, ગાર્હપત્ય, દક્ષિણાગ્નિ અને આહવનીયની તે સેવા કરતો હતો, તે ત્રણેય અગ્નિઓ પ્રગટ થયા. તેમણે પરસ્પર વિચાર્યું કે આ બ્રહ્મચારીએ આપણી સેવા એવી રીતે કરી છે કે જાણે આપણે તેના આત્મા હોઈએ. ચાલો, આપણે જ તેને જ્ઞાન આપીએ.
5. પ્રાણો બ્રહ્મ, કમ બ્રહ્મ, ખમ બ્રહ્મ મહામંત્રનો ઉપદેશ. અગ્નિઓએ ઉપકોસલને એકસાથે સંબોધીને કહ્યું, પ્રાણો બ્રહ્મ, કમ બ્રહ્મ, ખમ બ્રહ્મ. આ ત્રણ શબ્દોમાં આખા અસ્તિત્વનો સાર છુપાયેલો છે. 1. પ્રાણ, પ્રાના. પ્રાણ એ જીવન શક્તિ છે. જે ધબકાર છે, જે ગતિ છે, તે જ બ્રહ્મ છે. 2. કમ, કા. કમ એટલે સુખ અથવા આનંદ. ઉપનિષદ કહે છે કે જે સુખ નશ્વર છે તે બ્રહ્મ નથી, પણ જે આનંદ શાશ્વત છે તે ક છે. 3. ખમ, ખા. ખમ એટલે આકાશ અથવા શૂન્યતા. તે અનંતતાનું પ્રતીક છે. જ્યારે ઉપકોસલે પૂછ્યું કે પ્રાણ તો સમજાય છે, પણ ક અને ખ શું છે? ત્યારે અગ્નિઓએ એક અત્યંત ગૂઢ રહસ્ય સમજાવ્યું. જે ક સુખ છે તે જ ખ આકાશ છે અને જે ખ છે તે જ ક છે. આનો અર્થ એ છે કે પરમાત્મા આકાશ જેવા અનંત પણ છે અને હૃદયમાં અનુભવાય તેવા આનંદરૂપ પણ છે. જો સુખ અનંત ન હોય તો તે સાચું સુખ નથી અને જો આકાશ, અનંતતા આનંદદાયક ન હોય તો તે જ્ઞાન નથી. 6. દાર્શનિક વિશ્લેષણ: સેવા જ્ઞાનમાં કેવી રીતે બદલાય છે? આ ખંડ આપણને સમજાવે છે કે ચિત્તશુદ્ધિ. 12 વર્ષની સેવાએ ઉપકોસલના ચિત્તને દર્પણ જેવું સાફ કરી દીધું હતું. એટલે જ અગ્નિઓના અદૃશ્ય અવાજને તે સાંભળી શક્યો. પ્રકૃતિનો સાથ. જ્યારે મનુષ્ય પોતાના કર્તવ્યમાં નિષ્ઠાવાન હોય, ત્યારે જડ તત્વો, અગ્નિ પણ ચેતન બનીને તેને માર્ગ બતાવે છે. વિરહનું મહત્વ. ઉપકોસલનો શોક એ લૌકિક શોક નહોતો, પણ મુમુક્ષુત્વ, મોક્ષની તીવ્ર ઈચ્છા હતું. જ્ઞાન હંમેશા તીવ્ર વ્યાકુળતા પછી જ મળે છે. 7. ઉપસંહાર અને આગામી કડી. 10મા ખંડના અંતે ઉપકોસલને એ સમજાઈ ગયું કે પરમાત્મા કોઈ દૂરની વસ્તુ નથી, પણ તે તેના પ્રાણમાં, તેના આનંદમાં અને વ્યાપક આકાશમાં છે. જો કે અગ્નિઓએ તેને હજી પોતાના વૈયક્તિક સ્વરૂપો, ઇન્ડિવિજ્યુઅલ ફોર્મ્સ ઓફ ફાયરનું જ્ઞાન આપવાનું બાકી રાખ્યું હતું, જે પછીના ખંડો 11, 12, 13માં આવે છે. આ ખંડ સાબિત કરે છે કે સાચો શિષ્ય એ છે જે ગુરુની ગેરહાજરીમાં પણ શ્રદ્ધા ગુમાવતો નથી. ઉપકોસલની આ કથા એ દરેક સાધક માટે આશાનું કિરણ છે કે તમારી સેવા ક્યારેય નિષ્ફળ જતી નથી.